નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે આજની રોજ લેવાયેલી એટલે કે શનિવારે લેવાયેલી તમારી એકમકસોટી ધોરણ આપણે પાંચની વાત કરીએ છીએ અને વિષય તમારો ઈ ડબલ્યુ ઈવીએસ એટલે કે પર્યાવરણની વાત કરીએ છીએ. પ્રકરણ એક થી ચારની અંદર તમારે પૂછાયા હતા, સમય એક કલાક હતો અને તમારા કુલ ગુણ હતા પચીસ. સંપૂર્ણ પીડીએફ પેપર સ્વરૂપે તમને ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપ ક્યાં જવાનું? તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ ઓલરેડી છે જ, અને જો ના હોય તો G U I D E Play Store પર જઈને આવું લખશો એટલે તમને ગાઈડ એપ મળી જશે. ત્યાંથી તમારે ઇન્સ્ટોલ કરી દેવાની. જો ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક મળી જશે, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. અને તેમ છતાં ના આપણે તમે તમે કમેન્ટમાં અમને જણાવો, અમે ત્યાં તમને લિંક આપી દઈશું. તો ચાલો દોસ્તો, જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલો નથી. આ વિડીયોમાં આપણે દોસ્તો મેક્સિમમ લાઇક આપણો ટાર્ગેટ આપણો છે, મેક્સિમમ લાઇક આપણે મેળવવાની છે. તો ચલો ત્યારે તમારા બધાના સાથ સહકારી મારા ધોરણ પાંચ ના વિદ્યાર્થીઓ, તમારા માટે નવોદય અને સેટના વિડીયો પણ આપણે સમયાંતરે મૂકીએ છીએ અને તમે જુઓ છો, તમારો ખૂબ સારો પ્રતિસાદ મળે છે. તો આજનો તમારી એકમ કસોટીનો એટલે કે વિષય પર્યાવરણની આપણે વાત કરીએ. યોગ્ય વિકલ્પ પસંદ કરી તમને આમાંથી કોઈ પણ પાંચ પૂછાશે પૂછાયા છે દોસ્તો. આ પૈકી તમારે જોઈ લેવાના તમને કયા પાંચ પૂછ્યા છે અને એના આપણે જવાબ લખવાના છે. મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો મનુષ્યને પાંચ સંવેદન ઇન્દ્રિયો હોય છે. નીચેનામાંથી કોને સ્પર્શેન્દ્રિય કહેવાય છે? તો સ્પર્શેન્દ્રિય કહેવાય છે ચામડીને. સ્લોથ કેટલા કલાક ઊંઘે છે? તો સ્લોથ ઊંઘે છે અઢાર કલાક. કીડી પોતાનો મળેલો ખોરાક ક્યાં લઈ જાય છે? દરમાં. એક કીડીની પાછળ બીજી કીડી શેની મદદથી જાય છે? તો ગંધની મદદથી. પક્ષી કયું પક્ષી ખૂબ દૂર સુધી જોઈ શકે છે? તો સમડી. બરાબર. કોણે જમીન પરની ધ્રુજારી અનુભવીને વ્યક્તિ કે વસ્તુનો અનુભવ કરે છે? તો છે સાપ. નીચેનામાંથી કોના કાન મોટા હોય છે? હાથી. કયા પક્ષીની આંખો માણસની જેમ માથા પર આવેલી હોય છે? ઘુવડ. વાઘ કયા અંગની મદદથી હવાની? તો મૂછની મદદથી. નીચેનામાંથી કયું પ્રાણી મહિનાઓ સુધી ગાઢ નિંદ્રામાં જીવી શકે છે? તો નીચેનામાંથી કયું આપણને કયું છે? તો અગિયારમાંનો જવાબ આવશે ગરોળી. પક્ષીઓ શેના વડે સાંભળે છે? બારમામાં આવશે નાના છિદ્રો. તેરમામાં તેરમામાં આવશે કોના કાન જોઈ શકાય છે? તો તેરમામાં આવશે ચામાચીડિયું. ચૌદમાં સ્લોથ કોના જેવો લાગે છે? તો વાંદરા જેવો. પંદરની અંદર આવશે લંગૂર. સોળમાં આવશે વાઘ કીડી કયા અંગની મદદથી ગંધ પારખી શકે છે? તો એન્ટેના. ઘુવડ કયા રંગો જોઈ શકે છે? તો સફેદ અને કાળો. જીભની મદદથી કઈ સંવેદના? તો આપણે સ્વાદ. ખૂબ ધીમા અવાજે સાંભળવા માટે શાંત વાતાવરણની જરૂર પડે. રેશમની કીડી માદા કીડીને કઈ રીતે દૂરથી ઓળખી શકે છે? તો વીસની અંદર જવાબ આવશે સુગંધ. મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? એકવીસમાં આવશે સુગંધ.
અને બાવીસમાં તમારા હાથ તમારા કાન ઉપર રાખો તો કેવો અવાજ સંભળાય છે? તો આપણને જાણીએ છીએ કે અવાજ ધીમો થઈ જાય. નીચેનામાંથી કયું પ્રાણી ઓછો સમય ઊંઘે છે? ત્રેવીસમાં આવશે જીરાફ સૌથી ઓછું ઊંઘે છે. વાઘની ગર્જના કેટલા કિલોમીટર દૂર સુધી સંભળાય છે? તો ત્રણ કિલોમીટર. સૂંઘવા માટે નીચેની કઈ ઇન્દ્રિયોનો ઉપયોગ થાય છે? તો નાક. હવે જો દોસ્તો પ્રશ્ન નંબર બે આપે છે, નીચેના પૈકી કોઈ એક વિષયનો વિગતે જવાબ લખો. આ દોસ્તો પ્રશ્ન એવા છે કે આનો દરેક બાળકે બાળકે આનો જવાબ બદલાઈ જાય. અહીંયા આપણે જવાબ લખીશું તો કોપી થઈ જશે, આપણે કોપી કરવા નથી બેઠા, આપણે તમને શીખવાડવા બેઠા છીએ. તો લીંબુ શરબત બનાવવાની રીત છે, તો આપણે સૌ જાણીએ છીએ કે લીંબુ શરબત કઈ રીતે બને. લીંબુ શરબત બનાવવા માટે સૌપ્રથમ આપણે શું કરવું પડે? પાણી, તપેલીની અંદર પાણી, મોરસ, મીઠું એને હલાવીને પછી એમાં આપણે લીંબુ નીચોવીએ અને આ રીતે આખી લીંબુ શરબત આપણી મમ્મી બનાવતી હોય અને આપણે જોયું હોય તો આપણને આવડે. તમે લીધેલ જળાશયની મુલાકાતનું વર્ણન કરો દોસ્તો, કે તમે જ્યાં જ્યાં નદી, સરોવર કે કોઈ સમુદ્ર કે કોઈ દરિયો કે કોઈ એવી તમે જળાશયની મુલાકાત લીધી હોય તો એનું વર્ણન તમારે ટૂંકમાં લખવાનું છે કે ભાઈ અમે આ તારીખે ગયા હતા, અમારી મમ્મી સાથે ગયા હતા, અમને ખૂબ મજા પડી હતી, પપ્પા સાથે ગયા હતા, અમે આનંદ કર્યો. તો એવું બધું તમારે તો બે ચાર વાક્યમાં લખવાનું છે. તમને ગમતી સુગંધ અને ન ગમતી સુગંધના છ નામ લખો. તો કોઈને અલગ અલગ સુગંધો ગમતી હોય, કોઈને ઓછી ગમતી હોય, કે કોઈ કોઈને આમ હળવી સુગંધો ગમતી હોય, કોઈને ફાસ્ટ એકદમ આમ સુગંધો ગમતી હોય, કોઈને મોગરાની. તો દરેકની પસંદગી અલગ અલગ છે. તો કોઈને તમને જે સુગંધો ગમતી હોય, જે સ્મેલ ગમતી હોય એ લખો, અને ન ગમતી હોય તો આપણને ખબર છે કે આપણને કઈ સુગંધો ન ગમે, એને આપણે કહીએ દુર્ગંધ, બરાબર? તો એના તમારે છ નામ લખવાના છે. કૂતરાની વિશિષ્ટ શક્તિઓ વિશે લખો તો કૂતરાની અંદર ઘણી બધી વિશિષ્ટ શક્તિઓ છે. એમાં પહેલું છે એની ગંધ પારખવાની શક્તિ દોસ્તો, બીજું છે એ વફાદાર પ્રાણી છે, ત્રીજું છે એ આપણી સાથે રહે છે અને એના જે માલિક છે એની રખેવાળી કરે છે. એમ કૂતરાની ઘણી બધી વિશિષ્ટ શક્તિઓ છે. એમાં સૌથી એની ગંધ પારખવાની શક્તિ, એના કારણે પોલીસમાં પોલીસો સાથે પણ કામ કરી શકે છે. સૂંઘીને ઓળખી શકાય તેવી છ વાનગીઓ દોસ્તો, ઘણી બધી વાનગીઓ આપણે સૂંઘીને આપણે ખબર પડી જાય કે આજે મમ્મીએ શું બનાવ્યું, બરાબર? ઘરે જો શીરો શેકાતો હોય, લાપસી શેકાતો હોય, તરત આપણે કહી દઈએ કે ભાઈ શું બન્યું આજે, બરાબર? મેગી બનતી હોય તો મેગીના મસાલાથી આપણને ખબર પડી જાય કે આજે શું બન્યું. તો આવી છ વાનગીઓના નામ તમારે લખવાના છે કે તમારા ઘરમાં તમે બેઠા હોય ને તમારે જોયું પણ ના હોય ને તમને ખબર પડી જાય કે આજે મમ્મીએ શું બનાવ્યું, તો એ ખબર તમને એની સ્મેલથી પડે છે. તો એવી છ વાનગીઓના નામ તમારે લખવાના છે. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોઈ પણ એક વિષયનો જવાબ લખો. એક વૃક્ષના નામ અભિયાન અંતર્ગત એક સૂત્ર બનાવો દોસ્તો. તમારી દરેકની આવડત પ્રમાણે અલગ અલગ સૂત્ર તમારે એક અભિયાન વૃક્ષ માના નામે, બરાબર? અત્યારે હાલ ચાલે છે એક વૃક્ષ માં કે નામ, એના અંતર્ગત તમારે એક સૂત્ર બનાવવાનું છે. પક્ષીને લગતું તમારે કોઈ પણ એક જોડાણું તમને આવડતું હોય તમારે લખવાનું છે. પક્ષીઓના કાન કેમ જોઈ શકાતા નથી? એક વ્યક્તિને ગમતી સુગંધ બીજી વ્યક્તિને શા માટે ગમતી નથી? આપણી ભાષા કયા કયા પ્રાણીઓ સમજી શકે છે? તો આ જવાબો તમારે આના તમારે ગાઈડ એપમાં પણ આના જવાબો મળી જશે. તમારે વિસ્તૃત જવાબો આના સમજણ સાથે લખવાના છે. અહીંયા દોસ્તો પ્રાણીઓને એની ઉપયોગિતા, ગાયના બે ગાય છે તેની બે ઉપયોગિતા લખવાની. તો ગાય આપણને પહેલું તો દૂધ આપે છે અને બીજું ગાયનું જે વાછરડું થાય, બળદ થાય તો આપણને ખેતીમાં મદદરૂપ થાય છે. બીજું છે ઘોડો. તો ઘોડો આપણે જાણીએ છીએ, ઘોડો સવારી માટે કામમાં આવે છે અને ઘોડે અને ઘોડે સવારી માટે પણ કામમાં આવે છે. બળદ તો બળદનું હળ ખેંચવામાં ખેતીમાં અને ગાડા સાથે જોડીને બળદ ગાડામાં કામમાં આવે છે. બરાબર, બળદ ગાડામાં પણ આપણને કામમાં આવે છે. ઊંટ તો ઊંટ એ આપણે સૌ જાણીએ છીએ કે ઊંટ દૂધ પણ આપે છે. ઊંટડી અને ભાર ખેંચવામાં મદદરૂપ થાય છે. ભેંસ વિશે આપણે જાણીએ છીએ. બકરીના તમે બે ઉપયોગો લખી શકો છો. હાથીના બે ઉપયોગો, ઘેટા ઘેટું ઊન આપે છે તેમજ દૂધ પણ આપે છે. કૂતરાના ઘણા બધા ઉપયોગો, ગધેડું ભાર ખેંચવામાં મદદરૂપ થાય છે. તો આવા તમે દરેક પ્રાણીના બે બે ઉપયોગો તમે લખી શકો છો. સાપને ખેડૂતનો મિત્ર સાથી કહેવામાં આવે છે. તો સાપને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે કારણ કે સાપ શું કરે છે? સાપ ઉંદરને મારી નાખે છે, ઉંદરનો દુશ્મન છે. અને ઉંદર શું કરે છે? તો ઉંદર ખેતીના પાકને ખૂબ જ નુકસાન કરે છે દોસ્તો, ખેતીના પાકને ખૂબ જ નુકસાન કરે છે, એટલા માટે સાપને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે. પહેલાના સમયમાં કયા કયા પ્રાણીઓનો મનોરંજન માટે ઉપયોગ થતો હતો? તો ઘણા બધા પ્રાણીઓનો પહેલાના સમયમાં જ્યારે આપણે ટીવી, મોબાઈલ એવું નહોતું ત્યારે પ્રાણીઓના દર થકી મનોરંજનનો ઉપયોગ થતા, તમે લખી શકો છો. મદારી પોતાનું જીવન કઈ રીતે ગુજારે? જો હવે મદારીની અંદર આપણે જેવું જાણીએ છીએ કે પહેલા તમે અત્યારે કદાચ નહીં જોવા મળે, પણ પહેલાના સમયમાં મદારી આવતા હતા. મદારી પોતાની સાથે સાપ, નોળિયો, પછી માકડું, આ બધા પ્રાણીઓ લઈને આવતા હતા, રીંછ લઈને આવતા હતા. આ બધા મનોરંજન માટે ઉપયોગ થતા હતા. મદારી પોતાનું જીવન કઈ રીતે ચલાવતો હતો? મદારી દરેક ગામે ગામે, ફળીએ ફળીએ, મોહલ્લે મોહલ્લે, શહેરે શહેરે જતો અને પ્રાણીઓના ખેલ બતાવીને પોતાનું જીવન ચલાવતો હતો. સાપના ડંખ સમયે વ્યક્તિને કઈ પ્રાથમિક સારવાર આપશો? પ્રાણી સંગ્રહાલયની મુલાકાત દરમિયાન પ્રાણીઓ સાથે કેવો વ્યવહાર? તો આપણે પ્રાણીઓને ક્યારે પણ હેરાન નહીં કરીએ. આપણું ઘરનું લાવેલું ખોરાક આપણે પ્રાણીઓને નહીં આપીએ, બરાબર? તો આવી રીતે આપણે પ્રાણીઓને આપણે મદદ કરી શકીએ છીએ. અહીંયા જોડકા છે, તો પહેલા અંદર ઉકાળ્યા વગરનું દૂધ, તેમાં શું આવશે? તો એ કેટલા સમયમાં પચે છે આપણને ખોરાકને પાચન માટે લાગતો સમય? તો એકમાં જવાબ આવશે બે. આખું બાફેલું ઈંડું તો ચાર નંબર આવશે. અડધું બાફેલું ઈંડું તો એમાં પાંચ નંબર આવશે. ઉકાળેલું દૂધ તો ઉકાળેલા દૂધમાં ત્રણ નંબર આવશે. અને કાચું ઈંડું તો કાચા ઈંડામાં એક નંબર આવશે, બરાબર? તો હવે આપણે અહીંયા જોઈએ ખોરાક. તો ખોરાકની અંદર આપણે પાચન માટે લાગતો સમય દૂધ, તો દૂધ આપણને એક થી બે કલાકમાં થાય દૂધ, બરાબર? એટલે એમાં ચાર નંબર આવશે. પનીરમાં ત્રણ નંબર આવશે. પછી તળેલું ભોજનમાં વીસ થી બાવીસ કલાક સૌથી વધારે સમય લાગે. પછી ચા કોફી છે તો ચા કોફીને છ થી આઠ કલાક અને નોનવેજ માંસાહાર છે તેના આઠ થી દસ કલાક લાગે છે. ઝાડા ઉલટી તેનો ઉપયોગ, એમાં શું ઉપાય, એનો ઉપાય શું? તો જ્યારે ઝાડા ઉલટી થઈ હોય આપણને ત્યારે આપણે ગ્લુકોઝ પીવો જોઈએ. ડિહાઇડ્રેશન થયું હોય ત્યારે આપણે ખાંડ મીઠાનું દ્રાવણ પીવું જોઈએ. ડાયાબિટીસ હોય તો ગળપણ ખોરાકનો ત્યાગ કરવો જોઈએ. દુબળું શરીર હોય તો આપણે સમતોલ આહાર ખાવો જોઈએ અને એસિડિટી હોય તો આપણે દૂધ પીવું જોઈએ. આગળ જઈએ આપણે પ્રશ્ન નંબર ચાર તરફ. મોં, તો મોંમાં આપણે જોઈએ તો મોં એટલે એમાં આવશે ખોરાકમાં લાળ ભળે છે. અન્નળીમાં આવશે મોં મારફતે ખોરાક જઠરમાં જાય છે. જઠરમાં આવશે ખોરાક વલોવાય છે. આંતરડામાં આવશે મોં મારફત પચેલા પોષક તત્વો શોષાય છે અને મળાશયમાં આવશે પચ્યા વગરનો ખોરાક એકઠો થાય છે. આગળ જોઈએ હળદર. તો હળદર આપણે સૌ જાણીએ છીએ કે હળદર ઘા ઉપર લગાવવામાં આવે છે. મીઠું ખાંડ, તો મીઠું ખાંડનો ઉપયોગ શું છે? તો આપણે સૌ જાણીએ છીએ ઝાડા ઉલટીના એ વખતે એને આપણે એનો શરબત બનાવીને પીએ છીએ. હિંગનો ઉપયોગ આપણે વાયુ અને કફના સંતુલન માટે કરીએ છીએ. ડુંગળીનો ઉપયોગ આપણે લૂથી બચવા કરીએ છીએ અને લવિંગનો ઉપયોગ દાંતનો દુખાવો મટાડવા માટે કરીએ છીએ. દોસ્તો, તફાવત લખો ખોરાકનો બગાડ અને ખોરાકનું બગડવું. તો ખોરાકનો બગાડ માણસ કરે છે અને ખોરાકનું બગડવું એક જાતે પ્રક્રિયા છે. તો ખોરાકનો બગાડ આપણે જ્યારે જમવા જમીએ, લગ્નમાં જઈએ ત્યારે થાય. જ્યારે ખોરાકનું બગડવું એ એક પ્રોસેસ છે. આપણે આપણે શું જાણીએ છીએ કે આજનો ખોરાક બે દિવસ પછી વાસી થઈ જાય, સાંજે વાસી થઈ જાય, બીજે દિવસે વાસી થઈ જાય, બગડી જાય, એમાં સ્મેલ મારે, બરાબર. હવે પાપડ બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે? તો તમે તમારા ઘરે મમ્મી પપ્પાને પૂછી શકો છો કે પાપડ બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે. આપણે અલગ અલગ કોઈ ચોખાના પાપડ બનાવે, કોઈ અડદના પાપડ આવે. કાચી કેરીનો ઉપયોગ શું શું બનાવવા માટે થાય છે? તો કાચી કેરીનો ઉપયોગ મુરબ્બો બનાવવા માટે, પછી કાચી કેરીનું કેટલાક લોકો શાક બનાવે છે, અથાણું બનાવવા માટે, છુંદો બનાવવા માટે, આવું બધું બનાવવા માટે કાચી કેરીનો ઉપયોગ થાય છે. ચલો અહીંયા તમે બજારમાંથી વસ્તુ ખરીદો છો ત્યારે પેકેટ પર શું જુઓ છો? તો સૌથી પહેલા આપણે એની એક્સપાયરી ડેટ એટલે કે તારીખ જોઈએ છે કે કઈ તારીખ સુધી આ ચાલશે. બીજું આપણે એનું લાલ કે લીલું નિશાન હોય, જો લીલું નિશાન હોય તો એ વેજ છે અને લાલ નિશાન હોય તો નોન વેજ છે. ત્રીજું એની એમઆરપી કે એની કિંમત શું છે, બરાબર. ચોથું આપણે જોઈએ છે એનું વજન. આ બધી વસ્તુ આપણે પડીકા પર જોઈએ છે. દહીં બે દિવસ સુધી સારું રહી શકે છે. બોલો સાચું કે ખોટું? તો આપણે એનો જવાબ તમારે આપવાનો છે કે ભાઈ દહીં બે દિવસ, સાચી વાત છે. બગડેલો ખોરાક ખાવાથી બીમાર પડાતું નથી, ખોટું, બીમાર પડાય છે. ત્રણ દિવસમાં બગડી, બે ત્રણ દિવસમાં બગડી શકે એવા આપણે નામ આપવાના થાય તો બે ત્રણ દિવસમાં એક તો દૂધ બગડી જાય દોસ્તો, પછી બ્રેડ બગડી જાય, બરાબર, રાંધેલો ખોરાક બગડી જાય. પછી એક અઠવાડિયા સુધી રાખી શકાય તેવા ખોરાક તો બટાકા રાખી શકાય, ડુંગળી રાખી શકાય, બરાબર, ફળ ફળાદી રાખી શકાય, એ બધું એક અઠવાડિયા સુધી રાખી શકાય છે. એક મહિના સુધી બગડી શકે નહીં તેવા, એક મહિના સુધી ના બગડે તો એક મહિના સુધી અથાણા ના બગડે દોસ્તો, તેલ ના બગડે, બરાબર. આપણા ઘરમાં કરિયાણું હોય એ એક અઠવાડિયા સુધી મોરસ ને બધું આપણા ઘરમાં રહી શકે છે. મને ફળોનો રાજા કહે છે તો એમાં જવાબ આવશે કેરી, બરાબર. ખાલી જગ્યા પૂરો. ખોરાક ખાલી જગ્યા ઋતુમાં જલ્દી બગડી જાય. આપણને ખબર છે કે ખોરાક ઉનાળામાં જલ્દી બગડી જાય છે. અહીં આજે જ ખાઈ શકાય તેવાની અંદર શું આવે? તો દાળ ભાત એ આજે જ ખાઈ શકવા પડે અને બરાબર, દાળ ભાત આજે ખાઈ શકાય અને બટાટા પૌવા, ચટણી પણ દોસ્તો એ બધું બગડી જાય એવું છે. એ ચટણી અને બટાટા પૌવા આજે ખાઈ શકે એવા છે. રોટલી પણ દોસ્તો વાસી ના ખવાય, રોટલી પણ આપણે આજે ખાઈ જવી પડે. ઘણા લોકો રોટલી આવતીકાલ સુધી પણ ખાઈ શકાય, બરાબર. પછી આવતીકાલ સુધી ખાઈ શકાય એમાં અને એક મહિના સુધી ખાઈ શકાય તો એમાં કેળાની વેફર અને કેરીનું અથાણું, આ બંને એક એક મહિના સુધી આપણે ખાઈ શકીએ છીએ. તમારા ઘરે કયા કયા અથાણા બનાવવામાં આવે છે? તમારા ઘરે જે જે પણ અથાણા પડ્યા હોય એના નામ લખજો, હું પણ વાંચીશ કે તમે કયા કયા નામ લખ્યા છે. કમેન્ટમાં મને જણાવજો તો મને ખબર પડે કે મારા છોકરાના ઘરે કયા કયા અથાણા. કોઈના ઘરે કેરીનું હોય, છુંદો હોય, બરાબર, કોઈના ઘરે કૈડાનું અથાણું હોય, પછી કોઈના ઘરે મેથીનું અથાણું હોય, લીંબુનું અથાણું હોય. તમારા ઘરમાં કઈ કઈ વસ્તુઓ પાકી કેરીમાંથી બનાવવામાં આવે છે? તો શરબત, મુરબ્બો, કેરીનો રસ, બરાબર. તમને ભાવતું અથાણું, ચટણી અથવા વેફર બનાવવાની રીત તમને આવડતી હોય, તમને જે ભાવતું હોય, અથાણું ભાવતું હોય, લીલા ધાણાની ચટણી કે બીજી કોઈ ચટણી ભાવતી હોય અથવા વેફર ભાવતી હોય, તે વાનગીનું નામ તમારે લખવાનું છે, એમાં શું શું વપરાય લખવાનું છે અને એની બનાવવાની રીત લખવાની છે. ખરા ખોટા જોઈ લઈએ. પેકેટ પરનું લાલ નિશાન એ શાકાહારી ના, એ માંસાહારી દર્શાવે છે, એટલે ખોટું. ભાત એક બે દિવસ સારા રહી શકે તે માટે ખોટું, તેને ભીના કપડામાં વીંટાય નહીં. તો દોસ્તો, અહીંયા આપણે ધોરણ પાંચ નો પર્યાવરણનો વિડીયો આપણે અહીંયા સંપૂર્ણ રીતે પૂરો કર્યો. તમે અમને કમેન્ટમાં જણાવજો કે તમારે હવે શું જોઈએ છે, તો અમે ટૂંક સમયમાં એનો વિડીયો લઈને તમારા માટે આવી જઈશું. ગાઈડ એપ તમારે ડાઉનલોડ કરવાની છે અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત.